હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આજે આપણે નવરાત્રિની જે ચોથું નોરતું થયું છે અને બધા મિત્રોને નવરાત્રિની શુભકામનાઓ. અને મિત્રો, ખાસ વાત કરીએ તો નવરાત્રિનો તહેવાર આપણો ચાલે છે, જે માતાજી પાસે બધા એવી પ્રાર્થના કરો કે હીરામાં તેજી આવે. મિત્રો, ખૂબ ઘણો બધો એવો વીક સમય થયો, બહુ મંદિરનો માહોલ હાલે, તો મેં કે માતાજી પાસે આપણે માગીએ અને કહેવી કે તેજી આવે તો સારું એમ. મિત્રો, ખાસ થોડુંક આજે થોડુંક આપણે વાત વારંવાર તમને વાત કરતો હોય તો લોકેશન ભર્યું અને રોડ કાંઠે આપણું કારખાનું છે, એટલે ત્યાં બેઠો બેઠો જે આપણે વીડિયો બનાવતા હોય, બીજો અવાજ આવે એટલે થોડોક ડિસ્ટર્બ થવું, પણ થોડુંક એડજસ્ટ કરી લેજો મિત્રો. અને જેમ કીધું એમ કે માતાજીને પ્રાર્થના કરજો કે હીરામાં તેજી આવે. અને ખાસ હવે મિત્રો આપણે વાત કરશું તો આજે આપણે તમને હીરા દેખાડો છે ગોળી, એટલે ગોળી રફ મેં તમને દેખાડી હતી ને, એનો તૈયાર માલ આવી ગયો છે, એ તમને દેખાડવાનો છે કે કેટલાય હીરા પડ્યા. આજે મજૂરી સહિત તમને હું દેખાડીશ કે હીરા કેટલાય પડ્યા છે, કેવા હીરા આવ્યા છે, સંપૂર્ણ આજે આપણે વાત કરવાના છીએ. ગોળી રફને તૈયાર માલ આવી ગયો છે, નવા હીરા બનાવ્યા છે, તમને કેવા લાગે છે ને આજે એને વાત કરશું અને તમને દેખાડતો રહીશ. કન્ટિન્યુ તમે બન્યા રહેજો મિત્રો, જોતા રહેજો, તમને તૈયાર હીરા દેખાડી દો. પહેલા બહારથી જોઈ લો, નાના એવો સેમ્પલના બે લોટ હતા, આપણે જે 2000 હીરા બનાવ્યા છે. ખાસ તમને વાત કરું તો આજે આ રીતના કંઈક તૈયાર હીરા આવ્યા છે, તમે જોતા રહેજો. તમને વાતચીત કરી દો અને દેખાડી પણ ને સમજાવી પણ કેટલા પડ્યા હીરા, કેવા હીરા લાગે છે જોવો ને દરરોજ કોમેન્ટ કરજો મિત્રો. ખાસ કરીને આજે તમને હીરા ફેરવી ફેરવીને દેખાડું. આ મિત્રો આપણે 4P કામ બનાવ્યું, એ તમને ખબર હશે મિત્રો કે આપણે અત્યારે 2 વિન કામ નથી બનાવતા અને 4P કામ બનાવીએ છીએ. આ રીતના હીરા આપણે આવ્યા છે. કોઈક હીરો આવો પણ આવે, તમે જુઓ આ ધોળો ક્વાર્ટરનો હીરો આપણે બની ગયો છે, જે ગોળીની અંદર આવી બધી તકલીફ થાય. આ તમે જુઓ ને, આવા હીરા પણ બની જાય મિત્રો. આવા બની ગયા હોય ને તો ભૂખ ભેળા થાય, ધ્યાન રાખ્યું ખાસ. એસોટ વીક થયું હોય અને આવા હીરા બની ગયા હોય તો ગોતાએ જડવી નહીં હીરામાં. જે કહેતા હોય ને કે અઘરું પડે, તો બધી ભૂલું થાય ને તો બહુ અઘરું પડે. જે એવા મારે 2% હીરા ચડી જાય મિત્રો, આમાં કોઈ દી ચડવા ન પડે, પણ એટલું એસોટ આપણું થોડુંક વીક હતું મિત્રો. ખાસ હવે હીરાની વાત કરી દઈએ તો આ મિત્રો આ હીરા આપણે મોંઘા પડવાના નથી, મને એવું લાગે છે અને મારું એવું માનવું છે મિત્રો.
મિત્રો, આપણે આ તમે ગોળીનો વિડીયો જોયો હોય તો તમને ખબર પણ હશે કે કેટલાની સાઈઝ હતી. મિત્રો, આ હીરાની આપણે 80 હીરાની આપણી સાઈઝ હતી, કાચા હીરાની 80ની સાઈઝ હતી અને ફોરપી કામ બનાવ્યું છે. અને આની અંદર મિત્રો આપણે 40% તિયરનું વજન લાવ્યા છીએ. કેટલું? 40%. જે 40%નું આપણું વજન આવ્યું છે. અને મિત્રો, આનો આપણો નંબર હતો 530 રૂપિયા આપણે રફ હીરાનો નંબર હતો. હવે તમને સંપૂર્ણ મિત્રો માહિતી મળી હોય કે કેટલાની સાઈઝ હતી અને કેટલા રફના ભાવ હતા અને કેટલું વજન આવ્યું. ઘણા બધા મિત્રો આપણને એવું કોમેન્ટ કરીને કહે કે શું ભાવ હતો ને કેટલા પડ્યો ને, પણ મિત્રો તમે નવા આવ્યા હોય તો બીજા વિડીયો આપણે જોઈ લેજો, કારણ કે સંપૂર્ણ બધા વિડીયો આપણે બનાવ્યા સિંગલ કટની અંદર. તમને જો તમે નવા આવ્યા ને કદાચ તમને આંકડા કાઢતા ન ફાવતું હોય તો આંકડા કાઢતા પણ ફાવી જાય છે અને તમને ખબર પણ પડી જશે. મિત્રો, આ હીરા મારે 5000થી 5500 રૂપિયા આપણો માલ આવ્યો મિત્રો. 40% વજન બેવરાયું છે અને 5500 રૂપિયા માલ આવ્યો. એટલે આપણે મિત્રો મારે 15 રૂપિયાના આંકડા થઈ જશે. તમને એ છતાં હું જાણ પણ કરી દઉં અને તમે પણ આંકડા કાઢીને જોઈ શકો છો. આ રીતનો માલ આવે છે અને આવા હીરા આવે, ગોળીના હીરા. જે આપણે ગોળીનો માલ હતો ને આ તમે જોઈ શકો છો મિત્રો. મને એવું લાગે છે કે હીરા વેચાય છે, પણ પછી આપણા ભાગ મિત્રો હીરા ચડાવી બી ખબર પડે. આ હીરાને બોયલ પણ આપણે નથી કર્યા મિત્રો. આ હીરા છે ને બોયલ નથી કર્યા અને હાર્પિકમાં સાફ કરીને તમને દેખાડવા માટે જ મિત્રો આજે વિડીયો બનાવીને મેં કે દેખાડી દઉં. ઘણો લાંબો ટાઈમ થયો છે, તમને હીરા મેં નથી દેખાડ્યા, વાતચીત પણ નથી કરી. અને મિત્રો મંદિરના માહોલમાં ખાસ બધી ધ્યાન રાખજો. આવા કટની અંદર જે ગોળીની અંદર હું 40% વજન લાવ્યો, તમે માલ પણ જોઈ શકો છો કે કેવો માલ આવ્યો અને કેવું વજન લાવ્યા. આ રીતની પેરોટી આવે છે. જે હલકા હીરા પણ આવું ઉતરે મિત્રો, તો જો ઉતારો તો 15થી 20% હીરા ઉતરી જાય. કેટલા મિત્રો કેમ લાગ્યા હીરા? ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે આપણે હીરા હતા તમને કેવી રેન્જના લાગ્યા ને એ તમારે કોમેન્ટ કરીને મને કહેવાનું છે મિત્રો, કે હીરા મોંઘા પડ્યા કે હીરા વેચાય છે. આ હતા આપણા હીરા મિત્રો, જે સંપૂર્ણ તમને હીરાની વાત કરી અને માહિતી આપણે આપી છે. હવે મિત્રો ખાસ વાત કરી દઉં કે તમને આપણી ચેનલની અંદર જો કંઈ શીખવાને જાણવા મળતું હોય મિત્રો, તો ધરમશી ડાયમંડ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જે અવારનવાર આવા હીરાના લગતા તમામ વિડીયો આપણે મિત્રો બનાવેલા છે. તો તમે નવા આવ્યા હોય તો તમે જઈને જોઈ લેજો. સિંગલ કટની અંદર હર એક વિડીયો આપણે બનાવ્યા છે અને માહિતી આપી છે. તો મિત્રો લાંબી વાત નહીં કરવી અને આજનો વિડીયો આપણે આજે પૂરો કરશું. અને આજે આ હીરાની માહિતી હતી, ખાસ તમને વાત કરી છે કે ધ્યાન રાખજો, મંદિરનો માહોલ છે, કામ વજનમાં ખાસ ધ્યાન રાખજો. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.